સવાર સવારનો નજારો કેટલો જોરદાર છે.
આ રહ્યો ચુંબકીય છે. ગાડી યા બાઇક બંધ રાખી દો, ઉપર ચડે છે, ઉપર જાય છે. જો
ચાવી આપણે કાઢી લીધી છે બાઇકની. કોઈ બી વ્હીકલ હોય, તમારે બંધ હોય તો ઢાર ઉપર ચડવા લાગે છે.
અને આ બાજુ દત્તાત્રેયનું મંદિર છે. ચારસો અઠ્ઠાવન મીટર ઊંચો છે અને કચ્છનો સૌથી ઊંચામાં ઊંચો ડુંગર છે કાળો ડુંગર. એ કચ્છનો ટોપ વ્યૂ કહેવાય છે. નજારો જોઈ શકો છો. આ બાજુ છે દરિયો છે, અહીંથી ઇન્ડિયન પાકિસ્તાનની બોર્ડર પણ આવી જતી હોય છે. ત્યાં આગળ આર્મી બેઝ છે, વચ્ચે દેવામાં દેખાય છે. ઇન્ડિયાનો લાસ્ટ વિલેજ છે. વીસ રૂપિયા ચાર્જ છે પાઘડી બાંધવાનો.
કરો, ડેમો કરો સર.
તે જ્યારે પણ તમે કચ્છની અંદર આવો તો કાળા ડુંગરની વિઝિટ કરજો. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે છીએ ધોરડો અને ધોરડોથી અહીંથી આપણે નીકળી ગયા છે કાળો ડુંગર જોવા માટે. અહીંથી ઓલમોસ્ટ થાય છે પચાસ એક કિલોમીટર કાળો ડુંગર થાય છે અને ત્યાં આગળ ચુંબકીય ક્ષેત્ર છે એ પણ જોવાના છે. ત્યાંથી આપણે કાળો ડુંગર વિઝિટ કરવાના છે અને બહુ જ ગજબનો નજારો છે. અત્યારે સવાર સવારની અંદર તમે એનો નજારો જોઈ શકો છો. આ બાજુ છે વ્હાઇટ રન, તમે જોઈ શકો છો. અહીંથી આપણે વ્હાઇટ રનથી થોડાક આગળ આવે એટલે આ બાજુ પણ આખો દરિયો, બંને બાજુ દરિયો છે અને વચ્ચેથી રસ્તો છે જે ધોરડોથી ખાવડા અને ખાવડાથી તે કાળો ડુંગર જવાનો રસ્તો છે. ઓલમોસ્ટ પચાસ કિલોમીટરનો રસ્તો છે. તમે નજારો જોઈ શકો છો સવાર સવારનો. સવારના વાગે છે સાડા સાત અને આ બાજુ છે સનરાઈઝ થઈ ગયું છે. તમે સૂર્ય જોઈ શકો છો, કેટલો ગજબનો વ્યૂ આવે છે. તમે પક્ષીઓ જોઈ શકો છો, ઉપર બધા પક્ષીઓ ઉડે છે અને કેટલો ગજબનો સવાર સવારનો વ્યૂ જોઈ શકો છો. આ વ્યૂ એન્જોય કરી શકો કે ફોટોગ્રાફી કરી શકો. આપણે ઘણા બધા ફોટો ક્લિક કર્યા. તો ચાલો અહીંથી જઈએ અને ત્યાં કાળો ડુંગર જઈએ અને સવાર સવારમાં ત્યાં જઈને તમને નજારો બતાવું. તો વિડીયોની એન્ડ સુધી જોતા રહેજો.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો સવાર સવારનો નજારો કેટલો જોરદાર છે ને ઠંડી પણ બહુ લાગે છે. સામે તમને પહાડ પહાડ દેખાતા હશે. આપણે અત્યારે હવે થોડી જ વારની અંદર પહોંચી જઈશું કાળો ડુંગર અને તમને આજે કાળો ડુંગર અમને વિઝિટ કરાવવાના છે. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો એ ગાડી ફરવા આવતા છે કાળો ડુંગરની અંદર વિઝિટ કરવા માટે. સવાર સાંજ, સવાર સાંજનો નજારો બહુ જોરદાર હોય છે કાળો ડુંગર પરથી અને નજારો જોઈ શકો છો. બંને સાઈડ રોડ બહુ સારો છે અત્યારે જવા માટે. તો પહેલી વાર આપણે આમ મોટો બ્લોગિંગ કરીએ છીએ ગુજરાતી ચેનલની અંદર, તો મોટો વ્લોગ કેવો લાગે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો એ જઈએ કાળો ડુંગર. હાઈવેથી આપણે કાળા ડુંગર તરફ જવાના રસ્તે વળી ગયા છે. તમે જોઈ શકો છો બંને બાજુ જો આખો ફોરેસ્ટ છે, ફોરેસ્ટની અંદરના રસ્તો બનાવેલો છે, જંગલની અંદર છે અને કંઈક આ રીતનો નજારો છે. આગળ છે પહાડ તમને દેખાતા છે, ત્યાં સુધી આપણે પહોંચવાનું છે. કાળો ડુંગર આગળ છે. સો ગાઈઝ, આવી ગયા છે આપણે ચુંબકીય ક્ષેત્ર. તમે જોઈ શકો છો આ જગ્યાએ છે ચુંબકીય ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર. અને ગાડી તમે
સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે ચુંબકીય ક્ષેત્ર. તમે જોઈ શકો છો આ રહ્યો ચુંબકીય ક્ષેત્ર. આ ગાડી બોર્ડ લગાવેલું છે જે કાળો ડુંગર છે. ઓલમોસ્ટ પાંચ કિલોમીટર પહેલાં આવી જાય છે. અને ગાડી તમે ગાડી યા બાઇક બંધ રાખી દો તો ઉપર ચડે છે. આ તરફ ઢાળ છે નીચે જવાનો અને ઉપર ચડે છે. સો ગાઈઝ, આપણે અહીંયા આગળ પાણી રેડીશું રોડ ઉપર, તો ઉપર ઢાળ ઉપર ચડશે. તમે તમને બતાવું, આ એક મેજિક છે, મેજિક. જો આગળ પાણી રેડ્યું, આ બાજુ ઢાળ છે, તમે ટેકરો છે ઉપર, તો ઉપર જાય છે. જો આ બાજુ નીચે જવાનો રસ્તો છે, ઉપર ચડે છે.
સો ગાઈઝ, અત્યારે આપણે છે ચુંબકીય ક્ષેત્ર, જે magneticzone છે તે, અને અહીંથી ત્યાં સુધી magneticzone છે. ત્યાં આગળ તમારે બાઇક, ગાડી, કોઈ બી વ્હીકલ હોય, તમારે બંધ હોય તો ઢાર ઉપર ચડવા લાગે છે. આમ જઈએ એમ ઢાર છે. તો આપણે અત્યારે તમને બતાવું કે કેવી રીતે હાલે છે અને બંધ ગાડી કરીને આપણે જવા દઈએ. જોઈ શકો છો ગાઈઝ તમે, ઓટોમેટિક બાઇક ચાલી જશે આપણું. અને જોઈ લો, ઓટોમેટિક ચાવી આપણે કાઢી લીધી છે બાઇકની અને ઓટોમેટિક બાઇક હાલે છે. magneticzone કહેવાય છે આ જગ્યાને, ચુંબકીય ક્ષેત્ર.
સો ગાઈઝ, તમને બતાવ્યું magneticzone, ત્યાં ગાડી ગ્રેવિટી નથી, એટલે એટલે એના કારણે ગાડી ગુરુત્વાકર્ષણ બળ નથી લાગતું. તેના કારણે તમારી જે ગાડી હોય, બાઇક હોય, તમે બંધ કરી દો તો ઓટોમેટિક તમને બંધની અંદર ઉપર ચાલવા લાગે છે, ઢાર ઉપર ચડે છે. અને અહીંથી આપણે જઈશું કાળો ડુંગર જોવા માટે. ઓલમોસ્ટ અહીંથી થાય છે પાંચ કિલોમીટર, તો ત્યાં જઈએ હવે.
સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે કાળો ડુંગર ઉપર અને આ બાજુ દત્તાત્રેયનું મંદિર છે. આપણે દત્તાત્રેયના દર્શન કરી દીધા છે અને ગાડી પાર્કિંગ કર્યું છે, તેથી ઉપર જવાનું છે. નજારો જોઈ શકો છો તમે, આ રીતનું કંઈક છે. ઉપર blackhill પણ કહેવાય છે, કાળો ડુંગર કહેવાય છે. જોરદાર નજારો છે. બાજુ કેમલ રાઈડ તમે કરવી હોય તો કેમલ રાઈડ કરી શકો છો, કેમલ ઉપર બેઠીને. સો ગાઈઝ, તમે જોઈ શકો છો આ બાજુ જે સનસેટ પોઈન્ટ અને કચ્છનો સૌથી ઊંચો ડુંગર કહેવાય છે. આ જે blackhill છે તે ચારસો અઠ્ઠાવન મીટર ઊંચો છે, સૌથી ઊંચો કચ્છનો ડુંગર. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે કાળા ડુંગર ઉપર, જે કચ્છનો આ ટોપ વ્યૂ છે. તમે કચ્છનો સૌથી ઊંચામાં ઊંચો ડુંગર છે કાળો ડુંગર તેવું કહેવાય છે. અને આ એક એવી જગ્યા છે ત્યાંથી તમે સમુદ્રનો નજારો જોઈ શકો છો, વ્હાઇટ રણનો નજારો જોઈ શકો છો અને પહાડની તમે એન્જોય કરી શકો છો. બહુ જ જોરદાર નજારો છે. જ્યારે પણ તમે કચ્છની અંદર આવો તો કાળા ડુંગરની વિઝિટ કરજો. એ ચારસો સત્તાવન ચારસો અઠ્ઠાવન મીટર ઊંચો છે, તે કચ્છનો ટોપ વ્યૂ કહેવાય છે. તે blackhill તરીકે પણ ઓળખાય છે. ઘણા બધા લોકો એ ગાડી વિઝિટ કરતા હોય છે. તમે નજારો જોઈ શકો છો. આ બાજુ છે દરિયો છે, અહીંથી ઇન્ડિયન પાકિસ્તાનની બોર્ડર પણ આવી જતી હોય છે. તો ઘણી બધી દૂર છે, પણ અહીંથી આવી જતી હોય છે. તો તમે આ પહાડ જોઈ શકો તો કેટલો ગજબનો નજારો છે. એ ઘડી પાઘડી બાંધવી હોય તમારે બાંધી શકાય છે. વીસ રૂપિયા ચાર્જ છે પાઘડી બાંધવાનો. તો અહીંયા પાઘડી બાંધી પછી તમે ફોટોગ્રાફી કરી શકો છો. ગજબનો નજારો છે કાળા ડુંગરથી.
आओ बांधो।
डेमो करो, डेमो करो सर, कोई बात नहीं, पैसा नहीं लेंगे। आप अगर अच्छा लगे तो लेंगे बीस रुपये फोटो का।
डेमो तो करो, अच्छा लगे तो पहना, नहीं तो उतर देना।
ये यादगिरी होती है, सब लोग मानते हैं जो आते हैं वो।
हाँ, अच्छा लगे तो पहना, नहीं तो उतर देना।
ये Kutch की कला है।
इसमें इसमें हम क्या आपको जबरदस्ती नहीं होती।
સો ગાઈઝ, આપણે થોડાક ઉપર જે ત્યાં બધું બેસવાનું બનાવેલું છે, ત્યાંથી થોડાક આગળ આવો એટલે આ બાજુ તમને નજારો જોઈ શકો છો. મોટા મોટા પહાડ છે, બ્લેક હિલ છે અને આ બાજુ સમુદ્ર છે. સમુદ્રથી અહીંથી તમે ત્યાં આગળ હનુમાન દાદાનું મંદિર છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ત્યાં આગળ ખાલી આર્મીવાળા ત્યાં આગળ દર્શન કરી શકે છે. ત્યાં આગળ આર્મી બેઝ છે, વચ્ચે દેવામાં દેખાય છે. તો કંઈક નજારો આ રીતનો છે. ઘણા બધા આ ગાડી ફોટો આપણે ક્લિક કર્યા, ફોટોગ્રાફી કરવા. અહીં ગાડી જ્યારે કચ્છની અંદર આવો, આ જગ્યા ફરવા આવો ત્યારે ફોટોગ્રાફી કરજો, બહુ જ મજા આવશે. ગજબનો વ્યૂ તમે એન્જોય કરી શકો છો. ઘણા બધા ટુરિસ્ટ અહીં ગાડી ફરવા આવે છે. અહીંથી તમે નજારો જોઈ શકો છો, આ રીતનો કંઈક છે. સો ગાઈઝ, અત્યારે આપણે પાઘડી બાંધી લીધી. વીસ રૂપિયા ચાર્જ છે પાઘડી બાંધવાનો. અને કચ્છની અંદર આવે તો ઘણા બધા લોકો પાઘડી બાંધીને ફોટોગ્રાફી કરતા હતા, આપણે પણ ફોટોગ્રાફી કરી. તમે જોઈ શકો છો ઘણા બધા ટુરિસ્ટ અત્યારે ફરવા આવ્યા છે અને અહીંથી નજારો દેખાય છે. ત્યાં ગાડી છે એક હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં આગળ એક બ્રિજ છે, ત્યાં આગળ આર્મી બેઝ છે, તે સમુદ્રની વચ્ચે આવેલો છે. ત્યાં આગળ આ જ્યારે પાણી ઓછું થઈ જાય ત્યારે ત્યાં આગળ જઈ શકાય છે. આર્મીવાળા જતા, આપણે તો જવાનું કંઈ નથી જઈ શકાતું ત્યાં આગળ. પણ ઇન્ડિયાનો લાસ્ટ વિલેજ છે, એટલે કે ભારત જે ગુજરાતની અંદર ઉપર આગળ અહીંથી પાકિસ્તાન આવી જાય છે અને લાસ્ટ વિલેજ છે, ત્યાં આગળ તમને દેખાય તો. સો કાળા ડુંગર ઉપર તમે જ્યારે પણ આવો ત્યારે બહુ જ મજા આવશે. આ ગાડી સનસેટના સનસેટ ટાઈમે આવો તો જોરદાર નજારો છે. સનરાઈઝ થતી હોય ત્યારે પણ જોરદાર જોરદાર ફોટા આ ગાડી ક્લિક કરી શકો છો. આ ગાડી દૂરબીનથી તમને જોવાનું પચાસ રૂપિયા ચાર્જ છે, તમે દૂરબીનથી જોઈ શકો છો આ બધું એનો એનો નજારો અને બહુ જ ગજબનો વ્યૂ છે. પબ્લિક જુઓ કેટલું બધું પબ્લિક અત્યારે આવ્યું છે. આખો કાળો ડુંગર તમે જોઈ શકો છો અહીંથી, આ રીતનો કંઈક કાળો ડુંગર દેખાય છે. સો આ વ્લોગને આપણે એન્ડ કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.